એટલે આ આને થોડુંક આગળ કરી નાખે. આમાં ચંપલ લેવા કરાવવા છોકરાને આવવું
તો કાલે ઓલો
લાગે ને આપણે એમ ગલત
હા, જોજો.
હા,
આમાં બાળકો ભણતા હોય તો શું થાય? રમત ગમત કરતા હોય તો માથે પડી જાય.
અને જે તે બાંધકામ કર્યું ને તઈ થોડુંક માલિક જગ્યાનો માલિક એટલે હવે ખાલી કરાવે નકર ભાડું મારે. ભાડું મારે.
મને પરિચય આપો.
ભુગતાણી રાજેશભાઈ બાબુલાલ ભુગતાણી
બરાબર. તમે તમારી પાસે શું સ્કૂલનો હોદ્દો છે?
અધ્યક્ષ છે એમાંથી.
હા હા.
અને આ
તમારી સમસ્યા શું છે?
આના માટે થઈને કે છોકરાઓ માટે થઈને આ પડતર જગ્યા છે, તો આમાં કઈ રીતના છોકરા ભણે? આ જો પોપડા ખરે છે, આમાં બધી નુકસાનીવાળું છે કે આગળનો રૂમ ઓલું છે, અને આ ખાલી કરવા માટે થઈને આ જો પોપડાનું જ છે, આના માટે થઈને કઈ રીતના છોકરા આવે? જો આ ચોપલનું સ્ટેન્ડ છે, આના માટે થઈને આ બધે જર્જરિત હાલત છે. આના માટે થઈને કંઈક આગળ જવાબદાર કોણ રહે? છોકરાઓ પડે છોકરાઓ ઉપર તો એના માટે થઈને આ આગળની પેલું કરવું.
એ બાપા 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 બાપા.
એટલે આ આને થોડુંક આગળ કરી નાખે. આમાં ચંપલ લેવા કરાવવા છોકરાને આવવું
હા, મને પરિચય આપો.
મારું નામ મકવાણા નટવરસિંહ જોરુભાઈ છે અને શાળા શાળા દ્વારા વાલી મિટિંગ બોલાવવામાં આવી છે સવારે આઠ વાગે. તો વાલી મિટિંગમાં આચાર્ય સાહેબે, કન્યા શાળાના આચાર્ય સાહેબે જણાવેલું કે અમારે ટૂંકમાં અહીંયા આંગલ આંગણવાડી જૂની જર્જરિત હાલતમાં છે, બરાબર? તો તે માટે બાળકોને ભવિષ્યમાં પ્રોબ્લેમ પડે એમ છે અને તે હાલતમાં પોપડા પણ પડી રહ્યા છે, બરાબર? તો આના માટે સરકારશ્રી દ્વારા કોઈ પગલાં લેવામાં આવે જેથી કરીને બાળકોને કોઈ નુકસાનરૂપ અથવા ભયજનક કિસ્સો ન થાય તે માટે ધ્યાને દોરેલું છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ એમ છે કે આ રમતગમતનું થોડુંક મેદાન પણ આમ ટૂંકું છે, તો આને સરકાર દ્વારા જો ડેમોલેશન કરી અને વધારવામાં આવે એવી અમે અપેક્ષા રાખીએ છીએ સરકાર દ્વારા.
લાગે ને આપણે એમ ગલત.
હા, જોજો.
હા, નાખીને આવે, નાખીને આવે.
આમાં બાળકો ભણતા હોય તો શું કરે? રમત ગમત કરતા હોય તો માથે કોઈ રીતે.
આ જે અત્યારે તમે બાંધકામ કર્યું ને એ થોડુંક પાછળની લેવલે ચેકિંગ કરાય, આગળનું મેદાન.
નામ અશોકભાઈ પરમાર છે. હું આ ઘાટવડ ગામમાં ઘાટવડ કન્યા શાળાના આચાર્ય છું.
તમારી સમસ્યા શું છે સાહેબ?
અમારી સમસ્યા એમ છે કે અત્યારે જે આપણે શિક્ષણ વિભાગ હોય કે આપણે સમગ્ર દેશની વાત કરીએ તો કન્યા કેળવણી માટે ખૂબ જ પ્રોત્સાહન આપે છે. આમ છતાં પણ ઘાટવડ ગામની અંદર અમને અવારનવાર રજૂઆત કરી કે અહીંયા જર્જરિત હાલતમાં અહીંયા જૂનું બાળ મંદિર આવેલું છે, તો કેટલા વર્ષોથી છે, અવારનવાર સૂચના આપવા છતાં પણ આ બધા પોપડા પડે છે. હમણાં એક બે દીકરીઓના તો અહીંયા હાથ પણ ભાંગી ગયા છે. તો આ જર્જરિત મકાન છે, વચ્ચે આરોગ્ય વિભાગ છે, ત્યાં પણ અવારનવાર દર્દીઓને આવતા હોય છે, જેના કારણે પણ બાળકોને શૈક્ષણિક કામમાં અડચણ થતું હોય છે. તો આ બધું જો અહીંયાથી નિકાલ થાય તો અમારી શાળાની અંદર ખેલ સહાયકની પણ નિમણૂક કરવામાં આવી છે કે જેથી કરી અને બાળકોને રમતગમતમાં યોગ્ય ન્યાય આપી શકે. તો અહીંયાથી જો આ દૂર થાય અને શાળાને મેદાન મળે તો ભવિષ્યમાં રમતગમત ક્ષેત્રે પણ દીકરીઓ છે એ આગળ વધે. તો અહીંયાથી આનો નિકાલ થાય એ અમારા માટે અને સમગ્ર ગામ વતી છે હું આપને અપીલ કરું છું.
હાલો.
હવે રિસેસ આપી દઈએ. પૂરું આ બધા અહીંયા ચાલુ હતું ને એટલે નીચે બેસી પાડી ના બે.